ઘટાડો થતા વેપાર વૃદ્ધિની આશા વ્યક્ત કરી રહ્યા છે મંદીની ચપેટમાં વળેલા ઉદ્યોગો માટે આ હસ્તાક્ષર યુરોપ દેશોમાં વેપાર વધારવાનો ગત ગુરુવારે પીએમ નરેન્દ્ર મોદી અને બ્રિટિશ વડાપ્રધાન કીર સ્ટારમરની હાજરીમાં બંને દેશ વચ્ચે મુક્ત વેપાર કરાર પર હસ્તાક્ષર થયા આ કરારથી ભારતીય બ્રિટનમાં થતી નવ્વાણું નિકાસ ઉપર ટેરિફમાં રાહત મળશે ભારતીય બ્રિટનમાં મોકલવામાં આવતા માલ પરનો ટેક્સ કાતો નોંધપાત્ર રીતે ઘટાડવામાં આવશે અથવા સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવશે ભારત આ ઉત્પાદનો ઉપર ટેરિફ પંદર ટકાથી ઘટાડીને ત્રણ ટકા કરશે આ કરારથી બંને દેશો વચ્ચે દર વર્ષે લગભગ ત્રણ લાખ કરોડ રૂપિયાનો વેપાર વધી શકે છે એફટીએ જેને હિન્દીમાં મુક્ત વેપાર કરાર કહેવામાં આવે છે એ બે કે તેથી વધુ દેશો વચ્ચેનો કરાર છે જેથી તેઓ સરળતાથી એકબીજા સાથે માલ અને સેવાઓનો વેપાર કરી શકે અને એના ઉપર ઓછો કર લાદી શકે અથવા બિલકુલ કર ન લગાવી શકે આનાથી બંને દેશના કંપનીઓને ફાયદો થાય છે કારણ કે તેમનો માલ સસ્તો થાય છે જેના કારણે લોકો વધુ ખરીદી કરે છે આ સોદો ભારતીય નિકાસને વેગ આપશે અને રોજગારીનું સર્જન પણ કરશે ભારત સરકાર અને બ્રિટન સરકાર વચ્ચે જે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થયું એ બંને દેશોને ફાયદો છે ઇમ્પોર્ટ ડ્યુટી બંને દેશોમાં એકબીજા ઉપર નહીં લગાવે એટલે ઉદ્યોગ જે પ્રોડક્ટો સીધી પબ્લિકને રિલેટેડ છે સર્વિસ સેક્ટર રિલેટેડ છે કે પ્રોડક્શન રિલેટેડ છે એમાં કોસ્ટમાં ઘટાડો આવશે એટલે એનો વપરાશ વધશે સેમ આપણે ત્યાંથી કોઈ પ્રોડક્ટ મગાવીને પાછી પ્રોડક્શન કરીને પણ બીજા દેશો વેચવી સસ્તી પડશે અને આપણી પ્રોડક્ટો પણ ત્યાં વેચીએ અને ત્યાં બ્રિટન એ પ્રોડક્ટ ખરીદીને યુરોપિયન દેશોમાં વેર હાઉસીસ બિઝનેસ વધારીને વેચશે તો એ દેશને પણ ફાયદો થશે એટલે આ આપણે જૂનું ઉદાહરણ ગણીએ તો સિંગાપોરનું ઉદાહરણ લઈ સેમ દુબઈનું ગોલ્ડ ને બધામાં ડ્યુટી ફ્રી છે આ બધા બિઝનેસના એક મોડલો છે ને એના આ આ દેશ માટે અહમ પગલું છે આવનારા ભવિષ્ય માટે બહુ જ ફાયદાકારક છે આજે બ્રિટન સરકાર અને ભારત સરકાર દ્વારા ફ્રી ટ્રેડ વ્યાપાર માટે આપણા વડાપ્રધાનશ્રીએ પ્રયત્ન કર્યા છે બંને સરકાર વચ્ચે કરાર થયા છે જેનાથી આપણે જોઈ રહ્યા છીએ કે દેશમાં માદા પડેલા ઉદ્યોગો પણ ફરીથી આવો વ્યાપાર કરવા તૈયાર થશે અને ફરીથી આપણા વ્યાપારો વધવાથી આપણે જે દેશમાં મંદીનું વાતાવરણ હતું એમાં આજે સુધારો થઈ અને ઉદ્યોગો સારા ચાલશે એવો એક આપણને આશા બાંધાઈ છે આવા વ્યાપારોથી આયાત અને નિકાસ બંને ઉપર ઘણો ફાયદો થશે અને એના લીધે આપણે સારો વેપાર કરી શકીશું આભાર